તો કેમ છો ખાખીના યોદ્ધાઓ? શું ચાલી રહ્યું છે? આવી ગયા કોલ બધાને? જે બી લોકો પાસ થયા છે એ લોકોને પોલીસ સ્ટેશનેથી, એસપી કચેરીએથી કોલ આવી ગયા કે હજી બાકી છે? 23 તારીખે જવાનું છે, એના પોલીસ સ્ટેશનેથી તમને કોલ આવ્યા? મને તો કોલ આવી ગયો છે કે બેન, આટલા આટલા વાગે બસ ઉપડે છે, બરાબર, તમારે અહીંયા હાજર રહેવાનું છે. આજે છે આપણે એના વિશે ચર્ચા કરવી છે કે તમને એ લોકોને કોલ આવ્યા કે નથી આવ્યા, તમારા જિલ્લાની પીડીએફ નથી મળતી તો શું કરવું? તો મિત્રો, જો છે ને કાલ વિડીયો નાખ્યો હતો ને, એટલે મોટે ભાગે અમુક કોમેન્ટ એવી હતી કે બેન, આપણે આપણી રીતે જવું હોય તો. મેં બી છે ને કોલ આવ્યો ને જ્યારે પોલીસ સ્ટેશનેથી, ત્યારે એમને જોડે વાત કરી, થોડીક વાર છે એ માથાકૂટ કરી કે તમે લોકો અમને અમારી રીતે આવવા દો કે અમારા પેરેન્ટ્સને કોઈને, કોઈ ગાર્ડિયનને તમારી જોડે જવું હોય, તમારા કોઈ સગાવાલાને, ફેમિલી મેમ્બરને જોડે જવું હોય તો જોડે જવા દો કે કેમ? તો એ લોકોનું છે ને એક જ વાત ઉપર અટકેલા હતા કે તમે છે એ આ તારીખે આટલા વાગે અહીંયા આવી જજો, બાકી મને કે અમને બીજી કંઈ ના ખબર હોય, બાકી તમારે છે હેડક્વાર્ટરમાં વાત કરવી પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડે ને. બાકી તમે છે કે તમારી અહીંયા કે અમારી અમે અહીંથી લઈ જઈશું એટલે તમે લોકો છે અહીંયા ટાઈમે પહોંચી જાજો, બરાબર? ટાઈમ આપ્યો એ ટાઈમે પહોંચી જવાનું. એટલે અત્યારે મને જ નથી લાગતું કે એ લોકો છે એ લોકો જે લોકો કોલ કરે છે ને એ લોકોને બી જાજી ખબર હોય કે આપણને છે એ ખુદને જવા દેવાના છે કે નહીં. અને અમુક કોમેન્ટ એવી બી હતી કે તમારે છે એ કે તમારા નિમણૂક પત્ર તમને જિલ્લા વાઇઝ આપવામાં આવશે, મતલબ તમારા જિલ્લાની બસ ગઈ છે તો એ લોકોને જોડે જોડે આપી દેવામાં આવશે, એવું કંઈક છે એ કે. એવી મને છે ઇન્સ્ટાગ્રામમાં અમુક કોમેન્ટો હતી કે તમે છે એ ડિસિપ્લિન નામની બી કાંઈ વસ્તુ હોય કે, એટલે તમે છે તમારી રીતે ના જઈ શકો કે તમારે છે એ પોલીસ સ્ટેશનમાંથી જવું પડે. અને અમુક કોમેન્ટ એવી હતી કે ના, તમે કે તમારી રીતે જઈ શકો કે ગયા વખતે અમે 2023ની ભરતી હતી એમાં અમે અમારી રીતે ગયા હતા. એટલે અત્યારે તો છે ને મને ખુદને કન્ફ્યુઝન છે કે આપણે છે એ આપણી રીતે જઈ શકીએ કે નહીં. એટલે તમારા માટે બેસ્ટ એ રહે કે પોલીસવાળા કહે ને એ લોકો જોડે જતું રહેવાનું, ફેમિલી મેમ્બરને કહીને કે હવે તમે કે અત્યારે આવવાનું રહેવા દો, કારણ કે કંઈ બી પછી પ્રોબ્લેમ આવે ને અત્યારે જો આપણે એકલા જઈશું ને તો પછી એની જવાબદારી છે ને આપણે આવશે, બરાબર? અને ફેમિલી મેમ્બર જોડે છે ને અને પોલીસવાળા આપણે જોડે જઈએ છીએ તો એ લોકો બધું સંભાળી લેશે. એટલે છે ને પોલીસવાળા જોડે જતું રહેવાનું, એટલે કાંઈ પ્રોબ્લેમ આવે ને તો આ ફેડા પોલીસવાળા સંભાળી લે. એટલે એક તો આ હતો, બીજો હતો કે બેન કે અમારા જિલ્લાના લિસ્ટ જ હજી નથી આવ્યા, અમને કોલ નથી આવ્યો, કોલ ના આવ્યા તો શું કરવાનું, ફોન નંબર નથી કે એ બંધ હોય તો શું કરવાનું? તો જો મિત્રો, પેલું એ કે લિસ્ટ નથી આવ્યું, તો લિસ્ટ છે તમારું આજના દિવસમાં તો આવી જ જવું જોઈએ, કેમ કે અમુક જિલ્લાના લિસ્ટ કાલ આખો દિવસ જો હું રાહ જોઈ, મેં દ્વારકાનું લિસ્ટ છે એ રૂંઢાટાણે આવ્યું હતું, બરાબર? એટલે છે એ લિસ્ટ તો વહેલા મોડું આવી જશે. બીજું છે કે લિસ્ટ આવશે ને એવા તરત જ તમને કોલ છે એ ચાલુ થઈ જશે. મને બી છે એ સાંજના 7, 7:30ની આસપાસ છે એ કોલ આવી ગયો હતો કે બેન, આટલા આટલા વાગે તમારે અહીં હાજર રહેવાનું છે, બરાબર? અને જોડે લઈ જવામાં છે ને એને કીધું છે કે આધાર પુરાવા તરીકે કઈ આધાર કાર્ડ કે પાન કાર્ડ કે લઈ જવાનું, બરાબર? એટલે કોલ નથી આવ્યા તો ચિંતા ના કરો, એ જવાબદારી પોલીસવાળાઓની છે તમને કોલ કરવા. પણ હા, એક છે કે તમારે તમારો નંબર જે હોય ને એ ચાલુ રાખજો, વળી એવું ના થાય કે નંબર જ બંધ છે અને પછી પોલીસવાળા કોલ કરા કર હોય.
એટલે બેસ્ટ એ કે નંબર ચાલુ રાખજો, કોલ છે એ આજ કે કાલના દિવસમાં છે તમને આવી જશે. અને પોલીસવાળાની જવાબદારી છે, જે લોકોને છે એ ગાંધીનગર જવાનું છે, બરાબર, બધાને, એટલે સમજો તમે કે ગાંધીનગરના આસપાસના જિલ્લા છે એ લોકોને કદાચ 1-2 કલાકમાં નીકળે તો એ લોકો પહોંચી જાય. બાકી આપણી જેમ જે પણ છેટા છેટા જિલ્લાઓ છે, બરાબર, ત્યાંના પોલીસવાળાને બી ખબર છે. ઓલમોસ્ટ તમે સમજી લો ને કે જે તમે પ્રાઇવેટ બસમાં જાઓ છો તો બી તમારે 7-8 કલાકનો છે સફર હોય, એ તમારે દિવસના ટાઈમે એસટીમાં જવાનું છે, આટલો ટ્રાફિક નડવાનો છે, તો પોલીસવાળાને બી ખબર છે. એ લોકો પોતાની રીતે જ તૈયારી કરશે, વહેલા જવાનું જ કરશે. એટલે આપણે આપણી રીતે જઈને ક્યાંય અટવાય બટવાય એના કરતાં પોલીસવાળા જોડે જતું રહેવાનું, એ ફાયદો થશે એમ. એટલે કોલ નથી આવ્યા તો ચિંતા ના કરતા, આજ કે કાલના દિવસમાં કોલ આવી જશે, બરાબર. આજ સાંજ સુધીમાં તો લગભગ કોલ આવી જશે, લગભગ બધાને છે આજ સાંજ સુધીમાં કોલ કરી દેશે એ લોકો. એટલે તમારી તૈયારી રાખજો. અને તમારા માટે છે એ લોકો વ્યવસ્થા કરેલી છે, એટલે તમારે બીજી કંઈ ટિકિટ બિકિટની કે એ તો કંઈ ચિંતા છે નહીં કે અમારે ટિકિટ કરાવવી પડે ને આવું કરવું પડે ને વહેલા મોડું થાય ને બસની ટિકિટ ના મળે, બરાબર. એટલે નોર્મલ છે. અને અમુક મને ક્વેશ્ચન એવા બી હતા કે બેન, અમારે છે એ નંબર બંધ હોય, બરાબર, તો શું કરવું? હવે પોલીસવાળા તમને કોલ કરે છે ને તમારો છે નંબર જ બંધ છે, બરાબર, તો પોલીસવાળા કોન્ટેક્ટ કેવી રીતે કરે? કારણ કે જે ઓલી પીડીએફની આવેલી છે ને જિલ્લા વાઇઝ પીડીએફ, એ પીડીએફમાં ઉમેદવારોના ખાલી છે કોન્ટેક્ટ નંબર આપેલા છે, ઈમેલ આઈડી નથી આપેલી. એટલે એ લોકો મેલ નહીં કરે, કોલ જ કરશે, બરાબર. અને કોલ કરે છે ને એમાં તમે કહો છો કે મારે નંબર જ બંધ છે તો પછી શું કરવું? તો એનો બેસ્ટ રસ્તો એ રહેશે કે તમે છે ને એ તમારા જિલ્લાનું હેડક્વાર્ટર હોય અથવા ધારો કે તમારા જે જિલ્લાનું વડું મથક જે બી છે ત્યાં જઈ, ત્યાંની પોલીસ કચેરીએ જઈ, પોલીસ સ્ટેશને કે જઈ અને તમે છે એ લોકો જોડે વાત કરો કે મારું આવી રીતે મેરિટમાં નામ આવેલું છે, બરાબર, મારો નંબર બંધ છે, તો મારે કેવી રીતે આવવાનું છે, મને કેવી રીતે, મારે કોઈ કોન્ટેક્ટ થાય એમ નથી, બરાબર, પોલીસવાળાનો મારી હારે, તો કેવી રીતે કરવું? લાફડા એ લોકો કંઈક જવાબ દેશે. અને I think છે ને બે બે વાર એ લોકો કોલ કરે છે. મને એકવાર છે એ કોલ આવ્યો, એમાં એ લોકો એવું કીધું કે અમે પોલીસ સ્ટેશનેથી બોલીએ છીએ. બીજી વાર કોલ આવ્યો કે અમે એસપી કચેરીથી બોલીએ છીએ. એટલે એ લોકો છે એ મોસ્ટ ઓફ તો બધાને છે એ રિમાઇન્ડર આપે જ છે બે વાર ત્રણ વાર કે કોઈ ભૂલાઈ ના જાય એમ. તમારે નિમણૂક પત્ર લેવા જવાના છે કે પસંદગી પત્ર જે બી કયો હોય, તો તમારે ભૂલાઈ ના જાય ને એટલા માટે તમારે બે બે ત્રણ ત્રણ વાર એ લોકો છે એ તમને રિમાઇન્ડર આપે છે, કોલ કરે છે. એટલે આપણા કરતાં વધારે પોલીસવાળાને ચિંતા છે કે આપણે લોકોને સહી સલામત ત્યાં પહોંચાડવાના છે, ટાણે પહોંચાડવાના છે, પાછા ત્યાંથી ટાણે લઈ આવવાના છે, કોઈ બી રહી ગયું, ભૂલાઈ ગયું, તો એ બધું એ લોકોની ચિંતા છે. પણ બસ એક તમારો છે એ મોબાઈલ નંબર ચાલુ રાખજો, તમને કીધું હોય એ ટાણે તમે ત્યાં પહોંચી જાજો, એવું જ. અને બાકી કોલ ના આવ્યો હોય તો ચિંતા ના કરતા, આજ સાંજ સુધી રાહ જો, આજ સાંજ સુધીમાં આવી જશે. અને આના સિવાય કોઈ બી ક્વેશ્ચન હોય કે આ કેમ છે ને તેવું કેમ છે ને, બરાબર, તો બિંદાસ કોમેન્ટમાં પૂછજો. નવી ભરતીને લઈને બી આપણે છે એ કંઈક ના કંઈક વિડીયો લાવશો. અમુક મને ક્વેશ્ચન હતા કે પીએસઆઈની તૈયારી કેમ કરવી ને ટૂંક સમયમાં તૈયારી કેમ કરવી, તો એનો બી છે વિડીયો ટૂંક સમયમાં આવશે. પણ અત્યારે બીજો કંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો.